નિષ્ફળતાનો પુરાવો છે.
સુરત શહેરના રત્ન કલાકારો તેમના બાળકોની શિક્ષણ ફીની સહાય માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમનો લાભ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે diamond worker union દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમનો મુખ્ય વિરોધ એ હતો કે સરકાર દ્વારા જાહેર કરાયેલી શિક્ષણ ફીની સહાય અંતર્ગત ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો હોવા છતાં રત્ન કલાકારોને વારંવાર નવા અને અઘરા પુરાવાઓ માંગીને હેરાન કરવામાં આવી રહ્યા છે. સુરતમાં સિત્તેર હજાર અરજીઓ મળી છે, પરંતુ હજુ સુધી એક રૂપિયાની સહાય ચૂકવાઈ નથી.
શહેરના રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ ફી રાહત પેકેજ લાગુ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં રત્ન કલાકારો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રહ્યા છે. માહિતી અનુસાર સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકો માટે ફી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને તેની અંતર્ગત તેર હજાર પાંચસોથી વધુ ફોર્મ ભરવામાં આવ્યા હતા. જોકે લાંબા સમય પછી પણ ફી સહાય ન મળતા રત્ન કલાકારોમાં રોષ ફાટી નીકળ્યો છે. મંદી વચ્ચે તેઓએ મહેનત કરીને તમામ જરૂરી દસ્તાવેજો ભેગા કર્યા હતા, છતાં તંત્ર દ્વારા વારંવાર નવા પુરાવા માંગવામાં આવતા તેઓ હેરાન થઈ રહ્યા છે. આમ રત્ન કલાકારોની માંગ છે કે તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવામાં આવવા જોઈએ. આવી પરિસ્થિતિમાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો છે.
અમારી રજૂઆત તો અમારે એ હતી, દોઢથી બે મહિના પહેલાં અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર, અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. સરકારશ્રીએ તેર હજાર પાંચસો રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ દોઢથી બે મહિના થઈ ગયા, હજી સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે ફી બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે. હવે એવું જાણવા મળ્યું છે કે અમદાવાદ સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજુ સુધી કરી નથી. આપી છે પણ કરી નથી હજી.
કોણે નથી કરી સુરતમાં પૈસા આવી?
હવે એ તો હવે એ તો આપણને ખ્યાલ નથી. હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પહોંચી, એટલે કલેક્ટર શ્રી સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
તમે કેટલા વર્ષોથી હીરા ઘસો છો?
મારા સમજી એકવીસ એકવીસ વર્ષ થઈ ગયા છે હીરામાં.
પૂરો પરિવાર સુરત?
આ પૂરો પરિવાર સુરતમાં.
જો હવે સરકાર પૈસા નહીં આપે, તમે આગળ શું કરશો?
રજૂઆત કરશું અને માંગણી કરશું કે સરકારશ્રીને કે જે તમે વાત કરી હતી તેર હજાર પાંચસોની સહાયની, તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી દો.
રત્ન કલાકારોના બાળકોને શિક્ષણમાં રાહત આપવા માટે સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ લાંબા સમય બાદ પણ સહાય ન મળતા હવે આ મુદ્દો ચરમસીમાએ પહોંચ્યો છે.
કલેક્ટર કચેરીએ આપવામાં આવનારા આવેદનપત્ર બાદ તંત્ર કઈ કાર્યવાહી કરે છે અને રત્ન કલાકારોની ન્યાયસંગત માંગણીઓ ક્યારે સંતોષાય છે તે જોવું રહ્યું.
સુરતના વરાછા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પાંચ સપ્ટેમ્બરે થયેલી બબાલનો